નમસ્કાર, Kutch Garima ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રસ્તામાં ખાડા પડતા આમ આદમી પાર્ટીનો નવતર વિરોધ. ગાંધીધામમાં રસ્તા બન્યા કમરતોડ. ગાંધીધામ શહેરમાં વરસાદના કારણે રસ્તાઓ મગરની પીઠ સમાન બન્યા છે. આમ આદમી પાર્ટીએ ખાડામાં ભાજપનો ઝંડો લહેરાવી આજે રામબાગ રોડ ખાતે વિરોધ નોંધાવ્યો હતો. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આપના કાર્યકર્તાઓએ રસ્તાની ખરાબ હાલત પર ભાજપને આડે હાથે લીધી હતી. વિરોધ સમયે ડોક્ટર કાયનત અંસારી, આથા કચ્છ લોકસભા પ્રભારી, રાજુ લાખાણી પ્રમુખ ગાંધીધામ, નિલેશ મહેતા પૂર્વ કચ્છ મહામંત્રી, સંજય સરિયાળા મંત્રી ગાંધીધામ, રાજુ સોલંકી, રાજુ શ્રીમાળી, નિશા ચૌહાણ ગાંધીધામ શહેર મહિલા પ્રમુખ, અમૃતભાઈ રાઠોડ, દેશી દેવરિયા વગેરે હાજર રહ્યા હતા. ટાગોર રોડના બંને તરફના સર્વિસ રોડ પરથી લઈને સંકુલભરના તમામ માર્ગો અસંખ્ય ખાડાઓથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. તો રામબાગ રોડની હાલત અતિ ખરાબ છે, ત્યાં મોટા ખાડા પડી ગયેલ છે. તો રામબાગ સરકારી હોસ્પિટલમાં લોકોને આવવા જવા માટે પણ મુશ્કેલી વેઠવી પડી રહી છે. ગાંધીધામમાં ખાડા ભરેલા માર્ગોથી જનાક્રોશ સતત વધવા પામી રહ્યો છે. ગાંધીધામમાં ખાસ કરીને ટાગોર રોડના બંને તરફના સર્વિસ રોડ તો બીજી તરફ શહેરના અન્ય તમામ માર્ગો પર ખાડાઓની ભરમાર છે. ઉપરાંત પાણી નિકાલ ન થતાં જળભરાવના કારણે ખાડાઓ ન દેખાતા વાહનોના સ્લીપ થવાના, પડી જવાના અકસ્માતના બનાવો પણ વધવા પામ્યા છે. એટલું જ નહીં, આટલા આંચકા ખાવાના કારણે વાહન ચાલકોને શરીરને અને વાહનના મશીન એમ બંનેને પણ શારીરિક અને આર્થિક રીતે નુકસાન પહોંચી રહ્યું છે. ત્યારે આ તમામ માટે કોણ જવાબદાર છે તે પ્રશ્ન ઉઠવા પામ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઠેર ઠેર પાણી ભરાઈ જતા મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે, પણ પાલિકા પ્રિમોન્સૂનની કોઈ કામગીરી ન કરતા પાણીનો નિકાલ થયો ન હોવાની લોકોની હાલત દયનીય બની ગઈ છે. અને અનેક જગ્યાએ મામૂલી વરસાદમાં પાલિકાની પોલ પાદરી થઈ ગઈ છે. તો હજુ વરસાદ આવશે તો ગાંધીધામ ટાપુ બની જાય તો કોઈ નવાઈ પામવા જેવી વાત નથી.
नमस्कार,
नहीं हुआ है।
ये है रामबाग रोड, एकमात्र गवर्नमेंट हॉस्पिटल गांधीधाम आदिपुर कॉम्प्लेक्स में। गवर्नमेंट हॉस्पिटल में कौन आता है ये आप इमेजिन कर सकते हैं। गरीब लोग, बीमार लोग, जिनके हाथ पैर टूट गए हैं, उन लोगों को इस तरह के रोडों पे चल के जाना पड़ता है। आप देख रहे हैं क्या हालत है इस रोड की। और यही इसी रोड पे पुलिस स्टेशन भी है। आप लोग इमेजिन करिए कि हम लोग एक चीज खरीदने जाते हैं ना जब मार्केट से बीस तीस रुपए की, तो हम पूछते हैं कि ये वापस ले लोगे, काम नहीं करेगी तो। लेकिन जो सरकार इतने सालों से इस शहर पे राज कर रही है, वो जब इस तरह के रोड हमें देती है तो हम सवाल क्यों नहीं पूछते? तो हम सवाल क्यों नहीं पूछते? सवाल पूछना जरूरी है।